વિદ્યાર્થી મિત્રો, તમારે ભણવામાં, જાહેર પરીક્ષાઓમાં મોટે ભાગે કાવ્યનો આસ્વાદ આવતો હોય છે. આપણને સૌથી વધારે મુશ્કેલ ગદ્ય સંક્ષેપ અને કાવ્ય આસ્વાદમાં પડે છે. કેમ પડે છે આ મુશ્કેલીઓ, એનો પણ જરાક વિચાર કરવો પડે. એક તો અમે કદી કવિતા વાંચતા નથી, પહેલું કારણ આ છે. બીજું કારણ, કવિતા વાંચીએ તો એના છંદ વિશે કદી વિચાર નથી કરતા, એના કવિનું નામ યાદ રાખવાની કોશિશ નથી કરતા. હકીકતે કોઈ પણ શિક્ષક જ્યારે કાવ્યનો આસ્વાદ તપાસી રહ્યો છે ત્યારે એ જે ગુણ આપશે, માર્ક આપશે, એનો આધાર આ રહેવાનો હંમેશા કે વિદ્યાર્થીને કોનું કાવ્ય છે તે ખબર છે, કયા છંદમાં છે તે ખબર છે, વિદ્યાર્થી કાવ્યને યોગ્ય શીર્ષક આપી શકે છે અથવા તો એને મૂળ શીર્ષક ખબર છે. આ પ્રશ્નો બહુ મહત્વના છે. મૂળ શીર્ષક ખબર હોવી જરૂરી એટલા માટે છે કે મોટે ભાગે કાવ્ય આસ્વાદની અંદર અતિશય જાણીતી કવિતાઓ મુકાતી હોય છે, કદી પણ અજાણી કવિતા મુકાતી નથી. તો એવા 10-15 કાવ્ય આસ્વાદો આપણે કરીશું જુદા જુદા આસ્વાદકોની મદદથી. હું તમને થોડાક પુસ્તકોના નામ પણ આપું. ધારો કે ઉમાશંકરની કવિતાઓના આસ્વાદનો પરબનો એક વિશેષાંક હતો, તો એમાંથી જાણીતી કવિતાઓ આપણને ખબર હોવી જોઈએ. સુરેશ જોશીનું પુસ્તક છે ગુજરાતી કવિતાનો આસ્વાદ, એ આપણને ખબર હોવી જોઈએ. એ ઉપરાંત ઉમાશંકર જોશીએ એક પ્રતિભા અને પ્રતિભા નામનું પુસ્તક સંપાદિત કરેલું, એમાં જુદા જુદા આસ્વાદકોએ પોતાની ગમતી કવિતાનો આસ્વાદ કરાયો છે. એટલે અમુક પુસ્તકો આપણને ખબર હોવી જોઈએ. હું તમને 10થી 15 જાણીતી કવિતાના આસ્વાદ કરાવીશ, પણ બની શકે કે તમને એ સિવાયની પણ કોઈ પૂછે, તો ત્યારે આપણને એક અંદાજ હોવો જોઈએ કે કયા પ્રકારની કવિતા આવી શકે. તો આજે બહુ જ જાણીતું સોનેટ બાલમુકુંદ દવેનું જૂનું ઘર ખાલી કરતા, એટલે પહેલાં તો જૂનું ઘર ખાલી કરતા શીર્ષક આવે એટલે બાલમુકુંદ દવે યાદ આવવા જોઈએ. આ સોનેટની અંદર ભૂતકાળમાં આ જ ઘરની અંદર દીકરો ગુમાવ્યો છે, વળાયો છે કાયમી અનંતની યાત્રાએ, એની પીડા છે એ પણ તરત યાદ આવવું જોઈએ. ઘર ખાલી કરીને બીજે રહેવા જવું એ મારા તમારા બધાના જીવનની એક સામાન્ય ઘટના છે. અને ત્યારે આપણે કેટલું જૂના ઘરથી નવા ઘરે લઈ જતા હોઈએ છીએ એ પણ આપણે બધા જાણીએ છીએ. એટલે સર્જક જે પહેલું ષષ્ટક છે, એક તો સોનેટનું બંધારણ ખબર હોવી જોઈએ. અષ્ટક વત્તા ષટક તો શેક્સપિયર શૈલીનું સોનેટ, ત્રણ ચતુષ્ક અને એક યુગ્મક તો સોરી, અષ્ટક વત્તા ષટક તો પેટ્રાર્કન શૈલીનો સોનેટ, ત્રણ ચતુષ્ક વત્તા એક યુગ્મક તો શેક્સપિયર શૈલીનો સોનેટ, અને એ સિવાયના બંધારણને આપણે અનિયમિત બંધારણ કહીએ છીએ. અહીં આગળ 6 વત્તા 6 વત્તા 2 છે, તો એ અનિયમિત શૈલીનું સોનેટ થયું, ન પેટ્રાર્કન છે ન શેક્સપિયરિયન છે. એટલે આપણને આસ્વાદની અંદર આ લખતા આવડવું જોઈએ. જૂનું ઘર ખાલી કરતા ફંફો સૌ ફરી ફરી અને હાથ લાગ્યું ખાસું, જૂનું ઝાડુ ટૂથબ્રશ વળી લક્ષ સાબુની ગોટી, બોખી શીશી ટીનનું ડબલું બાલદી કૂખ કાણી, તૂટ્યા ચશ્મા ક્લિપ બટનને ટાંકણી સોય દોરો, લીધું દ્વારે નિત લટકતું નામનું પાટિયું જે, મૂકી ઊંધું સુપરત કરી લારી કીધી વિદાય. જેટલું જૂનું હતું એ બધું લારીમાં મૂકી અને લારીને વિદાય કરી. પછી બીજું હવે વળાંક શરૂ. ઊભા છેલ્લી નજર ભરીને જોઈ લેવા જ ભૂમિ, જ્યાં વીતાવ્યો પ્રથમ દસકો મુગ્ધ દાંપત્ય કેરો, જ્યાં દેવોના પરમ વર્ષો પુત્ર પામ્યા પનોતો, ને જ્યાંથી રે કઠણ હૃદયે અગ્નિને અંક સોંપ્યો. કોલેથી જે નીકળી સહસા બોલી ઉઠતો જાણે, બા બાપુના કશુંય ભૂલ્યા એક ભૂલ્યા મને કે. મૃત દીકરાએ જ્યારે કે ઘરના ખાલી ખૂણામાંથી અવાજ દીધો, બા બાપુના કશુંય ભૂલ્યા એક ભૂલ્યા મને કે.
જ્યાં દેવોના પરમ વર્ષો પુત્ર પામ્યા પનોતો, ઊભા છેલ્લી નજર ભરીને જોઈ લેવા જ ભૂમિ, ખૂંચી તીણી સજલ દગમાં કાચ કેરી કણિકા, ઉપાડેલા ડગ ઉપર શાહ લોહ કેરા મણિકા. જો છંદ કયો છે? બાબા પૂના મંદાક્રાંતા મભન તતગા ચોથું વિરામ સ્થાન. તો મંદાક્રાંતા છંદમાં લખાયેલું બાલમુકુંદ દવેનું બહુ જ જાણીતું સોનેટ, જેમાં પુત્રના મૃત્યુની પીડા જૂનું ઘર ખાલી કરવાના સમાંતરે જે પ્રગટ થઈ છે, એ સોનેટનો તમે કાવ્ય આસ્વાદ કરાવી રહ્યા છો. પ્રસંગ પરિચિત છે. મધ્યમ વર્ગના લોકો જ્યારે ઘર બદલે ત્યારે એમની પાસે શું હોય? તો કવિ બિલકુલ વાસ્તવવાદી ભૂમિકાએ લખે છે. ફંફો સુસવ ફરી ફરી હાથ લાગ્યું એ ખાસું, જૂનું ઝાડુ ટૂથબ્રશ વળી લક્ષ સાબુની ગોટી, બોખી શીશી ટીનનું ડબલું, બાલદી કૂખ કાણી, ડોલ છે પણ કાણી છે અને છતાંય લઈ જવાની છે, તૂટ્યા ચશ્મા, ક્લિપ બટનને ટાંકણી, સોય દોરો, આ બધું આપણી ઘરવખરીમાં હોય. બારણા પર એક નામનું પાટિયું લટકતું હતું, લીધું દ્વારે નિત લટકતું નામનું પાટિયું જે મૂકી ઊંધું સુપ્રત કરી લારી કીધી વિદાય. પણ એ પાટિયાને ઊંધું મૂક્યું, ચત્તું નહીં. લારી જઈ રહી છે આખા રસ્તે. આપણે કંઈ એવી મહાન વ્યક્તિ નથી કે આપણા નામના પાટિયામાં દુનિયાને રસ પડે. આપણે તો નગણ્ય એવા આમ ઇન્સાન છીએ, એટલે એ પાટિયું ઊંધું મૂકે છે. ઘર છોડીને જતા કશું બાકી તો નથી રહી જતું ને, એ વિચારે આખા જૂના ખાલી ઘર પર નજર ફેરવે છે. અને હકીકતે કવિતાની શરૂઆત અહીંથી થાય છે. ઊભા છેલ્લી નજર ભરીને જોઈ લેવા જ ભૂમિ, જ્યાં વિતાયો પ્રથમ દસકો મુગ્ધ દાંપત્ય કેરો. કવિતાની શરૂઆત આ બીજા ષટકથી થાય છે. ષષ્ટક એટલે 6 પંક્તિ, ચતુષ્ક એટલે 4 પંક્તિ, યુગ્મક એટલે 2 પંક્તિ, અષ્ટક એટલે 8 પંક્તિ. મધ્યમ વર્ગના કુટુંબની ઘરવખરીમાં બીજું હોય શું? છતાંય જેટલું હોય એની માયા જરાય ઓછી નથી હોતી. એટલે કવિએ યાદી આપી.
જૂનું ઝાડુ, ટૂથબ્રશ, લક્ષ સાબુની ગોટી, બોખી શીશી, ટીનનું ડબલું, તળિયેથી કાણી અને નકામી થઈ ચૂકેલી બાલદી, તૂટી ગયેલા ચશ્મા, ક્લિપ, બટન, ટાંકણી, સોય, દોરો, આ બધું સાથે લીધું અને છેલ્લે બારણે લટકતું પોતાના નામનું પાટિયું પણ લીધું, પણ ઊંધું વાળ્યું. કારણ કે આ જે ઘરવખરી લારીમાં જઈ રહી છે એના માલિકના નામની જાહેરાત કરવાની આખા રસ્તામાં કોઈ જરૂર નહોતી, એવી ઘરવખરી છે, એટલે ઊંધું મૂકે છે. જે વસ્તુઓ તમે આ ઘરમાં વાપરતા હતા એની એવી તો માયા છે કે તમે એને નવા ઘરે લઈ ગયા વગર ચાલતું નથી. બાકી કુખકાણી બાલદી ને જૂનું ઝાડું ને એ બધું લઈ જવાની શું જરૂર છે? પણ કશું છૂટતું નથી, એ આપણા બધાનો સ્વભાવ છે. અને હવે ખાલી પડેલા ખૂણાઓ પર એક નજર નાખે છે. આ ઘરમાં એક દસકો ગાળ્યો છે. એ દસકામાં દાંપત્યના અદ્ભુત વર્ષોનો એ દાયકો છે. આખું જીવન નજર સામેથી ફરી જાય છે. એ દાંપત્યના પહેલા દસકાનો ગાળો હતો અને આ જ દસકાની અંદર દેવના વરદાન જેવો પણ ગરીબોને માટે અતિ મૂલ્યવાન એવા પુત્રની પ્રાપ્તિ આ જ ઘરમાં થઈ હતી. પણ પ્રાપ્તિ પછી તરત જ ઈશ્વરે એને પાછો પણ લઈ દીધો. દેવોના વર જેવો પનોતો પુત્ર તો પામ્યા, પણ અગ્નિના અંકમાં પાછો એને સોંપી દીધેલો છે. ક્યાં માતા પિતાનો ખોળો અને ક્યાં અગ્નિનો ખોળો, પણ કઠણ હૃદયે માતા પિતાએ એને અગ્નિના ખોળામાં સોંપેલો છે. વક્રતા જુઓ કવિતાની અને મારા તમારા જીવનની, કે નકામી થઈ ગયેલી તમામ ઘરવખરી એ આપણે લઈ જઈએ છીએ, પણ દેવોના વરદાન જેવા પુત્રને અહીં એની યાદને અહીં મૂકી જવાની છે. ઘરવખરી લઈ જઈ શકાય, પણ પુત્રને લઈ જઈ શકાતો નથી. આ વિધિની વક્રતા કે આપણા અસ્તિત્વની વક્રતા. મોંઘામાં મોંઘી વસ્તુ તમે અહીંયા જ ખોઈ કાઢી છે દીકરો, અને તુચ્છમાં તુચ્છ વસ્તુ તમે સાથે લઈ જઈ રહ્યા છો. આ માયાની મજા કે જીવનની સજા?
ઘરને છોડીને જવા માટે જ્યાં જેવા પગ ઉપાડ્યા એ સાથે જ જાણે કે બાળકની યાદ, બાળકનો અવાજ બનીને બોલાવે છે, બાબા પૂના કશુંય ભૂલ્યા, એક ભૂલ્યા મને કે. બધું લઈ ગયા, બાલદી કાણી, જૂનું ઝાડું, તૂટેલા ચશ્મા, એક મને જ ભૂલી ગયા, હું ન યાદ આવ્યો. અને આ પ્રશ્નથી માતા પિતાના ઉપડેલા પગ રોકાઈ જાય છે. પગ પર ભાર, કેવો ભાર? ખૂંચી તીણી સજલ દગમાં, દગ એટલે આંખ, સજળ આંખ ભીની છે, કાચ જાણે કોઈએ કાચ ન માર્યો હોય. ઉપાડેલા ડગ ઉપર શા લોહ કેરા મણી, કોઈએ મણમણના લોઢાનો ભાર પગ પર મૂકી દીધો હોય એમ હવે પગલું પણ મંડાતું નથી. પગ ઉપાડેલો બહાર જવા માટે, પણ આ જે સાદ પડ્યો ગુમાવેલા દીકરાનો, એણે માતા પિતાના પગને રોકી દીધા. પુત્ર વિયોગના દુઃખનો ભાર મણમણ લોઢા જેવો છે, પગ ઉપડતા નથી, એટલા ભારે થઈ ગયા છે. એટલે તમે જુઓ કે કવિતાની શરૂઆત બિલકુલ સામાન્ય વિગતોથી કવિ શરૂ કરે છે અને પૂરું અતિશય ઘેરા કરુણ સાથે. ફંફો સ્યુસવ ફરી ફરીને હાથ લાગ્યું ખાસું, જૂનું ઝાડું, ટૂથબ્રશ વળી લક્ષ સાબુની ગોટી, આવી બધી વસ્તુઓથી કવિતાનો આરંભ થાય છે. અને ઘેરા કરુણમાં જ્યાં પગ મંડાતો નથી, બહાર જઈ શકાતું નથી, ઘરના ખૂણે ખૂણેથી જાણે કે દીકરાની યાદ પોકાર પાડી રહી છે કે બધું લઈ ચાલ્યા, મને જ મૂકી ગયા. તુચ્છ વસ્તુની અહીં આસક્તિ છે અને દુર્લભ એવો દીકરો એને લઈ નહીં જઈ શકવાની પીડા છે. બંને છે. આ બંનેને સામ સામે મૂકીને એક વિરોધ ઊભો કરીને સર્જક વેદનાને ધાર કાઢી આપે છે. છેલ્લી બે પંક્તિમાં કવિ અનાયાસ પ્રાસ સિદ્ધ કરે છે અને એ સાભિપ્રાય છે. એ બંધ બેસી જતા પ્રાસની વચ્ચે જાણે શિશુ વિયોગી માતા પિતાના હૃદય દબાઈ ન જતા હોય, પ્રાસના રેણથી એ સંધાઈ ગયા છે. તો એક ગુજરાતી કવિતાઓનું એક ઉત્તમ કાવ્ય. એમ તો ઉમાશંકરે પણ એક બાળકીને સ્મશાન લઈ જતા એવી એક કવિતા લખી છે, પણ અહીં તો ઘણા સમય પહેલા પુત્ર ગુમાવી દીધો છે. પત્નીને ગુમાવવાની પીડા શેષની કવિતામાં આપણે જોઈશું. મળ્યા તુજ સમીપ અગ્નિ, તુજ સમીપ જુદા થયા. લગ્ન વખતે પણ અગ્નિ અને છૂટા થતી વખતે પણ અગ્નિ. એ શેષ રામનારાયણ પાઠકની કવિતા, એમાં આપણે ચોક્કસ જોઈશું. પણ આ બાલમુકુંદ દવેનું જૂનું ઘર ખાલી કરતા.